જય ભોળાનાથ બધાને. ને અત્યારે જો અમારે દોવી છે ગાય, હમણાં કપા વીણી છે એટલે મારે ગાય દોવાની બહુ મોડું થઈ જાય છે. તો પેલા આને છે ને અમે આ મંદિર જે ખીલે છે ને ત્યાં ફેરવી લેશું અને પછી છે ને ત્યાં અમે દોવું. આ ઊભી રે, તો આને છે ને પેલા ત્યાં લઈ લેશું. હાલ હળવું હળવું, આ બાજુ આ બાજુ હાલ, બસ ઊભી રહી જા, ત્યાં નથી જવાનું. હાલ પગ ન દઈ જતી. હવે જો આ વાસળીને અહીંયા લેવી છે તો બે માં દીકરીને પેલા ફેરવી લેશું અને પછી અમે દોહું એને. હાલ આમાં આમાં હળવું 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 હળવું, જો જો કેટલી ઉતાવળ છે એને. હાલો ખીલે, હાલો જો જો, બસ ઊભી રે, પાછી આય. પેલા છે ને બાંધી દેવું, પછી ખાંડ ભરી અને પછી છે ને અમે એને દોવું, એટલે છે ને ઉતાવળ ન કરે ખાંડ ખાવાની. જો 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 કેમ કરે, જો માથા મારવા મણી છે ધાવવા હાટું. ને હવે જો અમારે ખાંડ ભરવું છે તો છે ને આ છે ને શીંગ પીલાવેલા રોડા આવે ને એ છે, આ શીંગનો ખોળ કહેવાય. ખાંડમાં અમે એને દઈ છે. આ ભરી લેવું અને હારે નાખશું થોડાક આવડા ગાંઠિયા છે, તો આવા ગાંઠિયા નાખવાના હોય અને થોડોક ભેળો શું ગોળાય તે ગળું ગળું લાગે ને એટલે ખાવા મળે. છે ને જો વાસળી છોડીને ઘડીક મૂકી દેશું વાસળી અને પછી ગાય દોવાનું ચાલુ કરી દેવું. હાલો ખરા, બસ ઊભી રહે ને અહીંયા. હવે ખાંડ મેકી દઈ ને એટલે ઊભી રહી જાય શાંતિથી. એ પગ ઊંચો કરમાં.
બસ, હવે મેં ખાંડ ખાવા. હાલો, મળો ખાવા. હવે છે ને દોવાનું શરૂ કરી દઈશું. પેલા છે ને પાણીથી આસળ ધોઈ નાખવાના, પછી દોવા મળીશું. ને હવે જો મેં ધોઈ નાખ્યું છે અને જો આ બધું દૂધ છે ને બવણી ભરી લેશું. અને જો હવે ખડે નીરી દીધું છે તો એ ખડે ખાવા મળી છે. ખાંડ પેલા ખાઈ ગઈ હતી ને હવે ખડ ખાવાનું ચાલુ કરી દીધું છે.